જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 8નો 16મો શ્લોક સમજીશું. શ્લોક સમજીએ તે પહેલાં તમે તમારા મિત્રો સાથે આ શ્લોક શેર કરજો, જેથી કરીને તેઓ પણ આપણી સાથે સાંભળી શકે. આબ્રહ્મભુવાન લોકાઃ પુનરાવર્તિનો અર્જુન મામુપેત્ય તુ કૌંતેય પુનર્જન્મ ન વિદ્યતે. આનો અનુવાદ એવું છે, હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે કે જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે, પરંતુ હે કુંતીપુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. કર્મયોગી હોય, જ્ઞાનયોગી હોય કે હઠયોગી હોય, અંતે બધા જ યોગીઓને ભક્તિયોગ અથવા કૃષ્ણ ભાવનામૃતમાં ભક્તિની સિદ્ધિ પામવાની હોય છે, તો જ તેઓ કૃષ્ણના દિવ્યધામમાં જઈ શકે, જ્યાંથી તેઓ કદી પાછા ફરવું પડતું નથી. પરંતુ જે સર્વોચ્ચ ભૌતિક લોક એવા દેવોના લોકને પામે છે તેને ફરીથી જન્મ મરણને વશ થવું પડે છે. જેવી રીતે પૃથ્વી પરના મનુષ્ય ઉચ્ચ લોકમાં જાય છે, તેમ બ્રહ્મલોક, ચંદ્રલોક તથા ઇન્દ્રલોક જેવા ઉચ્ચતર લોકમાંના જીવો પૃથ્વી ઉપર પતન પામતા હોય છે. છાંદોગ્ય ઉપનિષદમાં જેની ભલામણ થઈ છે તે પાંચાગ્નિ વિદ્યા નામનો યજ્ઞ કરવાથી મનુષ્ય બ્રહ્મલોકને પામી શકે છે, પણ જો બ્રહ્મલોકમાં તે કૃષ્ણ ભાવનામૃતનું સંવર્ધન ન કરે તો પછી તેને પૃથ્વી પર પાછા આવવું પડે છે. ઉચ્ચતર લોકમાંના જેઓ કૃષ્ણ ભાવનામૃતમાં પ્રગતિ કરે છે તેઓ ક્રમશઃ વધુ ઉન્નત ગ્રહો પર જાય છે અને બ્રહ્માના પ્રલય સમયે તેમનું સનાતન આધ્યાત્મિક જીવનમાં સ્થાનાંતર થાય છે. શ્રીધર સ્વામી ભગવદ્ ગીતા પરના તેમના ભાષ્યમાં નીચેનો શ્લોક ઉત્કૃષ્ટ કરે છે. બ્રહ્મણઃ સહતે સર્વા સંપ્રાપ્તે પ્રતિસંસરે સરસ્યાતે કૃતાત્મનઃ સ્વસિન્ની પરમપદ. આનો અર્થ છે, જ્યારે આ ભૌતિક બ્રહ્માંડનો પ્રલય થાય છે ત્યારે બ્રહ્મા તથા કૃષ્ણ ભાવનામૃતમાં નિત્ય મગ્ન તેમના તમામ ભક્તોનું આધ્યાત્મિક બ્રહ્માંડોમાં તેમની ઈચ્છા અનુસાર વિશિષ્ટ દિવ્ય ગ્રહો પર સ્થાનાંતર કરવામાં આવે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.